નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં આયુષ્માન વય વંદના યોજના અંતર્ગત કેમ્પ યોજાયો. સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા આરોગ્ય વિભાગના સહયોગથી કેમ્પનું આયોજન કરાયું હતું. સરકારશ્રીની આયુષ્માન વય વંદના યોજના અંતર્ગત સિત્તેર વર્ષ અથવા સિત્તેર વર્ષ ઉપરની ઉંમરના વડીલ નાગરિકો આયુષ્માન કાર્ડનો લાભ લઈ વધુ સારી આરોગ્યની સુવિધાઓ મેળવી શકે તે હેતુથી સ્વામી વિવેકાનંદ Gujarat રાજ્ય યુવા બોર્ડ દ્વારા આરોગ્ય વિભાગના સહયોગથી માંગરોળના માતૃ વિસ્તારમાં આયુષ્માન વય વંદના યોજના અંતર્ગત કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં આસપાસ વિસ્તારના બહોળી સંખ્યામાં વડીલ નાગરિકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં માતૃ મંદિરના મહંત શ્રી બજરંગદાસ બાપુ, રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ વેલજીભાઈ મસાણી, શહેર ભાજપ પ્રમુખ લીનેશભાઈ સોમૈયા, શહેર યુવા મોરચાના પ્રમુખ ભગીરથસિંહ સહિત આગેવાનોએ હાજરી આપી હતી.
આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન છે કે વડીલો કે સિત્તેર વર્ષ ઉપરના વડીલોને ક્યાંય આયુષ્યમાન ભારત કાર્ડ યોજના માટેનું કાર્ડ જે છે એના માટે ક્યાંય લાઇનમાં ઊભું ના પડે અને ક્યાંય હેરાનગતિનો સામનો ના થાય, એ અંતર્ગત આજરોજ Gujarat રાજ્ય યુવા બોર્ડ દ્વારા માંગરોળ ખાતે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડના કાર્યકરો દ્વારા આજરોજ વયવંદ વયવંદનાનો કાર્યક્રમ કરવામાં આવેલ. આ વયવંદનાના કાર્યક્રમમાં માતૃ વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં વડીલોએ લાભ લીધેલ અને આયુષ્યમાન ભારત કાર્ડ સહેલાઈથી બધાના નીકળેલ છે.